હવે વાત કરીએ લોકસભા ચૂંટણીને લઈ ભાજપની તૈયારીઓ વિશે, તો ભાજપે સોશિયલ મીડિયા પર અભિયાન શરૂ કર્યું. સોશિયલ મીડિયા પર મોદી કા પરિવાર અભિયાનની શરૂઆત થઈ છે. ભાજપના નેતાઓએ એક્સ પર બાયો પણ બદલ્યો છે. બાયોમાં નામની સાથે મોદી કા પરિવાર લખવામાં આવ્યું છે. અમિત શાહ, જેપી નડ્ડા, પિયુષ ગોયલ જેવા દિગ્ગજ નેતાઓએ પોતાનો બાયો બદલ્યો છે. આપ જોઈ રહ્યા છો, સોશિયલ મીડિયા પર ભાજપે અભિયાનની શરૂઆત કરી દીધી છે. ગૃહમંત્રી અમિત શાહે પણ બ્રેકેટમાં મોદી કા પરિવાર લખ્યું છે. અનુરાગ ઠાકુર જેમણે પણ મોદી કા પરિવાર લખ્યું છે. તમામ દિગ્ગજ નેતાઓએ સોશિયલ મીડિયા પર આ અભિયાનની શરૂઆત કરી છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી માટે સોશિયલ મીડિયા સૌથી મોટું હથિયાર રહેવાનું છે ભાજપ માટે અને તેનો પૂરેપૂરો ઉપયોગ ભાજપ હંમેશાથી કરતું આવ્યું છે અને આ ચૂંટણી જીતવા માટે પણ કરતું રહેશે. તો તમામ દિગ્ગજ નેતાઓ, કિરણ રિજિજુ હોય કે પછી અમિત શાહ, જેપી નડ્ડા, પિયુષ ગોયલ, અનુરાગ ઠાકુર હોય, તમામે તમામે આ બાયો બદલ્યો છે અને મોદી કા પરિવાર લખવામાં આવ્યું છે. તો સોશિયલ મીડિયા અભિયાન મોદી કા પરિવારની શરૂઆત થઈ ચૂકી છે. સોશિયલ મીડિયા પર ભાજપે આ અભિયાનની આજથી શરૂઆત કરી છે. તમામ દિગ્ગજ નેતાઓએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર બાયો બદલ્યો છે.